દિલ્હીના પહાડગંજ પોલીસ મથકમાં આપઘાતના દુષ્પ્રેરણાના ગુનામાં છેલ્લા 2 વર્ષથી વોન્ટેડ આરોપીને crime બ્રાન્ચની ટીમે રાંદેર અલખલીલ ટી સેન્ટર પાસેથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે દિલ્હીના પહાડગંજ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષથી આપઘાતની દુષ્પ્રેરણાના ગુનામાં વોન્ટેડ આરોપી એવા ચોકબજારના જૂની સિવિલ પાછળ રહેતા સમીર સૈયદને રાંદેર અલ ખલીલ ટી સેન્ટર પાસેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2020-21ના વર્ષમાં સુરતમાં ક્રિપકો ટાઉનશીપમાં રહેતા દુર્ગેશ નંદલાલ રાવ સાથે Fortuner, Swift Dzire, Ertiga car ગીરવે તથા લે વેચનો વેપાર ધંધો કરતો હતો. જેમાં દુર્ગેશ રાવે સમીર સૈયદ પાસેથી કાર ખરીદી 25એક લાખ રૂપિયા આપ્યા હતા, જે કાર દુર્ગેશ રાવે અન્ય વ્યક્તિને વેચાણથી આપી હતી, પરંતુ સમીર સૈયદે અસલ કાગળો આપ્યા ન હોય, જેમાંથી કેટલીક કાર યુપીના ગાજીપુર પોલીસ મથકમાં જમા થઈ ગઈ હતી. બાદમાં દુર્ગેશ નંદલાલ રાવે અવારનવાર આરોપી સમીર સૈયદ પાસે અસલ કાગળો અથવા તો તમામ રૂપિયા પરત માંગતા નહીં આપતા દુર્ગેશ રાવને સતત માનસિક ટોર્ચર કરતા તેણે તારીખ 21 અને 22મી માર્ચ 2021ના રોજ દિલ્હીમાં હોટલ ગોલ્ડન વિંગ્સના રૂમમાં "સોરી મમ્મી પપ્પા, ये सब समीर की वजह से हुआ है, બેંક અકાઉન્ટ ચેક કર લેના" તે સુસાઇડ not લખી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તો crime બ્રાન્ચે છેલ્લા 2 વર્ષથી આપઘાતની દુષ્પ્રેરણાના ગુનામાં વોન્ટેડ આરોપી સમીર સૈયદને ઝડપી પાડી તેનો કબજો દિલ્હીના પહાડગંજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.